મારવાડી યુનિવર્સિટીએ તેના સેન્ટર ફોર ઇનોવેશન ઇન્ક્યુબેશન એન્ડ રિસર્ચ મારફતે ભારતના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી લેન્ડસ્કેપમાં નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરીને વર્લ્ડ આઈપી ડે બે હજાર ચોવીસની ઉજવણી કરી હતી આ દિવસની ઉજવણી કરવા માટે સો પેટર્ન્સ ફાઇલ કરીને મારવાડી યુનિવર્સિટીએ નવીનીકરણને પ્રોત્સાહન આપવાની તેની કટિબદ્ધતાનું પાલન કર્યું છે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે દર વર્ષે છવ્વીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે પેટર્ન્સ કોપીરાઇટ ટ્રેડમાર્ક્સ અને ડિઝાઇન્સ અંગે તથા તે લોકોના રોજબરોજના જીવન પર કેવી રીતે પ્રભાવ પાડે છે તેના અંગે જાગૃતિ પેદા કરવા માટે તથા સર્જનાત્મકતા અને સમગ્ર વિશ્વના સર્જકો અને ઇનોવેટર્સ દ્વારા આપવામાં આવેલા યોગદાનોને સન્માનિત કરવા માટે વર્ષ બે હજારમાં માં વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન દ્વારા આ ઇવેન્ટની સ્થાપના કરવામાં આવી હતી ટુડે ટ્વેન્ટી સિક્સ એપ્રિલ મારવાડી યુનિવર્સિટી સેન્ટર ફોર ઇનોવેશન ઇન્ક્યુબેશન એન્ડ રિસર્ચ વિથ ધ સપોર્ટ ઓફ એસએસઆઈપી ગવર્મેન્ટ ઓફ ગુજરાત ઇઝ સેલિબ્રેટિંગ વર્લ્ડ આઈપી ડે ટુડે આજે આ દિવસે આપણે હન્ડ્રેડ પેટન્ટ મારવાડી યુનિવર્સિટી તરફથી ફાઇલ કરવા તરફ આગળ વધી રહ્યા છીએ આ પેટન્ટ ફાઇલ કરવા માટે અમારા મારવાડી યુનિવર્સિટીના ફેકલ્ટી સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ અને આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાત રિજિયનના ઇન્ડસ્ટ્રીઅલિસ્ટના ઇનોવેટિવ આઈડિયા જે છે એમના આપણે પેટન્ટ રજિસ્ટર્ડ કરશું અને એની એપ્લિકેશન આજે ફાઇલ કરશું મારવાડી યુનિવર્સિટીમાં એમયુઆઈઆર નામનું સેન્ટર લાસ્ટ ફાઇવ યર્સ ત્યાં એક્ટિવેટ છે પ્રોફેસર અમિત સાતા ઇઝ વર્કિંગ એઝ એ એસોસિએટ ડીન ઓફ ધિસ સેન્ટર મારવાડી યુનિવર્સિટીના મેનેજમેન્ટ તરફથી મારવાડી યુનિવર્સિટીને એમયુઆર સેન્ટરને ફંડિંગ આપવામાં આવે છે આપણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું પણ ફંડિંગ મળેલું છે આ ફંડિંગનો ડાયરેક્ટલી બેનિફિટ આપણે ગુજરાતના અને સૌરાષ્ટ્ર રિજિયનના વિદ્યાર્થી પેરેન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીને આપીએ છીએ લાસ્ટ થ્રી યર્સમાં આપણે ટુ હંડ્રેડ એન્ડ આ સેન્ટર દ્વારા ફાઇલ કરવામાં આવેલી છે બસો ને દસ પેટન્ટ જે આપણે ફાઇલ કરેલી છે એમાંથી સેવન્ટી ફાઇવ પર્સન્ટેજ પેટન્ટને ઓલરેડી આઈપી ઓફિસ દ્વારા ગ્રાન્ટ કરી દેવામાં આવેલી છે તમારી સાથે અહીંયા અમારી પાછળ જે વિદ્યાર્થીઓ ઊભા છે એ જ વિદ્યાર્થીઓને આપણે ટ્રેન કરીએ છીએ એટલે કે મારવાડી યુનિવર્સિટીમાં કોઈ પણ કોર્સિસમાં વિદ્યાર્થી સ્ટડી માટે એનરોલ થાય એટલે એમનો જે આઈડિયા છે એમને જે ઇનોવેશન્સ કરવું છે ટુ સોસાયટીના જે પ્રોબ્લેમ્સ છે એને આઉટ કરવા છે વિથ ધ બેસ્ટ પ્રેક્ટિસિસ ઓફ ધ વર્લ્ડ રિસર્ચ દ્વારા ઇનોવેશન દ્વારા એનો સપોર્ટ આપણા મારવાડી યુનિવર્સિટીના એમયુ આઈઆર સેન્ટર દ્વારા આપવામાં આવે છે એમની ટ્રેનિંગ આપવામાં આવે છે એમને કઈ રીતે ફાઇલિંગ કરવું એના માટેની થોટ પ્રોસેસ કેવી રીતે આગળ લઈ જવું મને કોઈ આઈડિયા તો છે પણ એ આઈડિયાને નેક્સ્ટ લેવલે મારે નર્ચરિંગ કેવી રીતે કરવું એના માટે આ સેન્ટર છે સૌરાષ્ટ્રના યુવાનો અને સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ આપણે બધા જાણીએ છીએ કે ગુજરાત અને સૌરાષ્ટ્ર એ માટેની એક બધી સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ એક્ટિવેટ છે બધા જ લોકોમાં બધા સ્ટુડન્ટ્સમાં બધા પેરેન્ટ્સમાં આ સ્કીલ ઓલરેડી અવેલેબલ છે આપણે ત્યાં એમનો આઈપી પ્રોટેક્ટ કરવાની જે હેબિટ છે એ નથી હોતી તો મારવાડી યુનિવર્સિટીનું એમયુ સેન્ટર આ આઈડિયાને પ્રોટેક્ટ કેવી રીતે કરવો એના માટે કાર્યરત છે એટલે કે તમે આઈડિયાને પ્રોટેક્ટ કરો અને એ તમને એક રેવન્યુ જનરેટ કરી આપે એક ફાઇનાન્સિયલી તમને સપોર્ટ કરી આપે એ આઈડિયા તમારો પોતાનો રીએ એવી ટાઈપનું કાર્યરત અથવા તો એવી ટાઈપની પ્રેક્ટિસ એમયુઆર સેન્ટર દ્વારા કરવામાં આવે છે જે કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ વસ્તુ નવું વિચાર અને એને તમે ઇનોવેશન તરફ લઈ જાવ એટલે આઈડિયા થી એક જર્વેશન તરફ જાય જેથી કરીને આઈડિયા આવે અને ફાઇનલી એને ઇનોવેશનમાં તમે ટ્રાન્સફોર્મ કરો ત્યારે એટલું જ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે કે ઇનોવેશનને તમે તમારું ઇનોવેશન છે એવું પ્રૂવ કરો અથવા તો એવું પ્રોટેક્ટ કરો અને એ દિશામાં પેટન્ટ અમે પેટન્ટ કે આઈપીઆર અમે એન્કરેજ કરીએ છોકરાઓને વિદ્યાર્થીઓને ફાઇલ કરવા માટે એમાં અત્યાર સુધી મોટાભાગે હાર્ડવેર રિલેટેડ અમે આઈપીઆર કે પેટન્ટ વધારે ફાઇલ કરેલા છે એમાંના અમુક એક્ઝામ્પલ છે કે અમે ફોર એક્ઝામ્પલ ફેસ ઉપરથી જ વેલનેસ ઇસ્યુ જે કોઈ પણ માણસમાં કંઈક હેલ્થના ઈસ્યુ હોય તો ફેસ રેકોગ્નિશન ઉપરથી જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને આયુર્વેદના ફંડામેન્ટલનો યુઝ કરી અને આપણે એમને કયા વેલનેસના ઇસ્યુ છે એ પ્રિડિક્ટ કરી શકીએ એ જ રીતે વોટર ક્લિનિંગ માટેના જે નેનો ફિલ્ટર્સ જે એગ્રીકલ્ચરલ વેસ્ટમાંથી બને એના ઉપર પેટેન્ટ છે પછી જે આપણા દેશનો સૌથી વધારે નોર્થન ઇન્ડિયામાં જે ઇસ્યુ દર વર્ષે સામે આવે કે આપણે પલાળીઓ બાળી નાખતા હોય જે રેઝિડ્યુ એના ઉપરથી ઘણું બધું પોલ્યુશન થાય છે તો એ અમારા વિદ્યાર્થીઓ એ પલાળી જે સ્ટબલ આપણે કહીએ રેઝિડ્યુ એનો કન્વર્ટ આપણે સેનિટરી પેડ અને બીજા અલગ અલગ ઉપયોગ કરવા માટે એમને પેટન્ટ ફાઇલ કરેલી છે એમની દિશામાં ચાર પેટન્ટ છે એ વિદ્યાર્થીઓ અમારી જોડે જ છે એમને તમે વધારે ડિટેલ એમાં પૂછી શકો એ જ રીતે જ્યારે આપણો દેશ કમ્પ્લીટલી ડેવલપમેન્ટ તરફ જઈ રહ્યો છે જેમાં અત્યારનું એક ફંડામેન્ટલ છે કે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેટ ઓફ થિંગ્સ કે બધા મશીન્સને ઇન્ટરનેટથી કનેક્ટ કરી અને આપણે બધો ડેટાને કલેક્ટ કરીએ એમાં અત્યાર સુધી આપણે બધા બીજા દેશના પ્લેટફોર્મ યુઝ કરીએ છીએ અમારા વિદ્યાર્થીએ આપણું ઇન્ડિજિનિયસ પ્લેટફોર્મ કે જેમાં આઈઓટી આપણે એ પ્લેટફોર્મમાં હોસ્ટ કરી શકીએ એ રીતનો આઈડિયા અને એ રીતની પ્રોડક્ટ બનાવી છે જેના ઉપર અમે અત્યારે પેટન્ટ ફાઇલ કરી રહ્યા છીએ એ રીતના ઘણા બધા પ્રોબ્લમ્સ કે ઇશ્યુઝ કે જે નવી ટેકનોલોજી છે જેના ઉપર અમારા વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીએ કામ કર્યું છે એના ઉપર અત્યારે અમે પેટન્ટ ફાઇલ કરી છે અને જૂને પણ કરેલી છે યુનિવર્સિટી કોઈપણ ઇન્ડસ્ટ્રી કે કોઈ પણ વિદ્યાર્થી જ્યારે એને પેટન્ટ ફાઇલ કરવી છે તો એના અલગ અલગ ક્લેમ મુજબ એનો ચાર્જ ગવર્મેન્ટને ચૂકવવાનો હોય છે ધારો કે મારી પાસે દસ એવા હું ક્લેમ આપું છું કે જે મારા દસ નોવેલ આઈડિયા છે કે દસ નોવેલ્ટી હું પ્રૂવ કરું છું એના માટે અલગ ચાર્જ હોય છે પ્લસ પેટન્ટ ડ્રાફ્ટિંગ પ્રોપર થવું જ જેથી કરીને તમારો ઇનોવેશનમાં ક્યાંય લૂપ હોલ્સ કે લેગિંગ ના રહી શકે તો એક ડ્રાફ્ટિંગનો ચાર્જ હોય છે અને પછી રિસન્ટલી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા સ્કીમ શરૂ કરવામાં આવી છે કે તમે પેટન્ટનું પબ્લિકેશન અને એક્ઝામિનેશન બહુ ઝડપથી કરાવી શકો તો એનો એક અલગ ચાર્જ હોય છે એટલે ઓન એન એવરેજ જો આપણે ગણીએ તો પેટન્ટ એક પેટન્ટ ફાઇલ કરવાનો ખર્ચો ત્રીસ હજાર રૂપિયાથી લઈ અને પચાસ હજાર રૂપિયા સુધીનો હોઈ શકે સ્ટીલ ઇટ ડિપેન્ડ ઓન ટુ ધ રીજન કે તમે ગુજરાતમાંથી કોઈ અટોર્નીને હાયર કરો છો કે ઇન્ડિયા લેવલે કરો છો એમના ચાર્જિસ અલગ અલગ હોય છે બટ ઓન એન એવરેજ એક પેટર્ન પાછળનો ખર્ચો ત્રીસ હજારથી લઈ અને પચાસ હજાર રૂપિયા સુધીનો થઈ શકે છે